આજે સ્વદેશી અપનાવો, દેશ બચાવો જે નારા છે એને સાર્થક કરવા માટે ભારત દેશના બધા જ લોકો નક્કી કરે કે અમારે વિદેશથી કશું જ જોઈતું નથી. આજે દિવાળીના પર્વ આવી રહ્યા છે ત્યારે ચાઇનાની આઇટમો ઘણી બધી ભારતની અંદર ઘૂસે છે. ખરેખર આપણે લોકો જો સ્વદેશનું પોતાનું જો વાપરીએ તો હુંડિયામણ પણ બચે, પૈસા પણ બચે અને આપણી આમદની પણ વધે. આજે આપણે સ્વદેશમાં પોતાના દેશનું છોડીને બીજા દેશમાંથી લાવીને જે વસ્તુ વાપરીએ છીએ એ વાપરીને આપણે હુંડિયામણ પૈસાનો બરબાદ કરીએ છીએ. માટે આપણે લોકો સ્વદેશમાંથી આપણી નજીકમાંથી જે કંઈ પણ મળે એ આપણે અપનાવવું જોઈએ. 100 ટચ સોનું છે, પણ એને લોકો માનતા નથી. એટલે ખરેખર ગાય આધારિત ખેતી કરીને પણ પોતાના દેશને બચાવવા માટે આપણે પ્રયત્ન કરવો જોઈએ. ખરેખર આજે બધા લોકો જો સહિયારો પ્રયત્ન કરે અને સ્વદેશનું જ અપનાવે તો આપણો દેશ ખરેખર આબાદ બને, આઝાદ બને, ધનવાન બને. માટે આપણે લોકોએ સ્વદેશી અપનાવવું જોઈએ. આજે ચાઇનાની આઇટમો એટલી બધી ઇન્ડિયાની અંદર આવી જાય છે અને એ આઇટમો આપણને ખરેખર નુકસાન કરે છે. તેવી જ રીતે રાસાયણિક ખાતરો પણ વિદેશમાંથી આવે છે અને અહીંયાથી ખેડૂતો વાપરી અને જમીનને બરબાદ કરે છે. ખરેખર આપણે સેન્દ્રિય ખાતરનો ઉપયોગ કરવો જોઈએ, ખેતીને સમૃદ્ધ બનાવવી જોઈએ, પ્રાકૃતિક ખેતી કરવી જોઈએ અને આપણે લોકોએ દરેક લોકોના સ્વાસ્થ્યને બચાવવાનું કામ ખેડૂત કરે છે. માટે સ્વદેશી અપનાવો, દેશને બચાવો એવા નારા સાથે આપણે બધા લોકો સહિયારો પ્રયત્ન કરીને આપણે લોકો એને સાર્થક કરશું એવી ભારત માતાને પ્રાર્થના કરશું. દેશ બચાવશું, માણસને બચાવશું, પૈસા બચાવશું અને સાથે સાથે આપણું સ્વાસ્થ્ય પણ બચાવશું. માટે સ્વદેશની અંદર જે આપણા પોતાની પાસે જે છે એનો જ ઉપયોગ કરવો જોઈએ. અસ્તુ, જય ગૌ માતા.
આપણું નામ?
મારું નામ બારિયા ગોપાલભાઈ ગંભીરભાઈ તિલકવાડા. મારો મોબાઈલ નંબર છે 9773207724. અસ્તુ, જય ગૌ માતા.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.